અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એમએલએ કોર્પોરેટરને અરજી કરી પણ કંઈ કરતા નથી. ahmedabadના જોધપુર વિસ્તારમાં આવેલા ગોપાલ આવાસ યોજના નામના ઓર્ડરના મકાનોમાં દારૂના વેચાણ, ગંદકી અને ગટરની સમસ્યા અને લઈને સ્થાનિક લોકો દ્વારા ભાજપના કોર્પોરેટરને બોલાવ્યા હતા. સ્થાનિક લોકોએ આવાસ યોજનાના મકાનોમાં દારૂ વેચાતો હોવા અંગેની ફરિયાદ કરી હતી, જેના પગલે મહિલા કોર્પોરેટર પ્રવીણાબેન પટેલ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસને બોલાવી. જોકે પોલીસને આવાસ યોજનાના મકાનોમાંથી કોઈ દારૂ મળી આવ્યો નતો, પરંતુ સ્થાનિક લોકો પહોંચ્યા ત્યારે દારૂ વેચનારા લોકો ભાગી ગયા હતા અને લોકોએ દારૂની થેલીના વીડિયો ઉતારી લીધા હતા. ખ્યાતિકાંડ મુખ્ય ફરિયાદ, વધુ ત્રણ આરોપીઓને શરતી જામીન. ખ્યાતિકાંડની મુખ્ય ફરિયાદમાં વધુ ત્રણ આરોપીઓને શરતી જામીન આપવામાં આવ્યા છે. રાષ્ટ્રીય કોઠારી, રાહુલ જૈન અને સંજય પટોલિયા બાદ હવે ચિરાગ રાજપૂત, પંકિલ પટેલ અને પ્રતિક ભટ્ટને હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે. આરોપીઓનો જામીન પર છુટકારો થતાં આજે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ હોસ્પિટલ પર પહોંચી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ખ્યાતિ હોસ્પિટલના ગેટ પર મોતના સોદાગર સહિતના સૂત્રો લખેલા બેનરો લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખાનગી યુનિવર્સિટીમાં એસસી, એસટી, ઓબીસી વિદ્યાર્થીઓ સાથે ભેદભાવનો આક્ષેપ. ahmedabad સહિત રાજ્યની અલગ અલગ ખાનગી યુનિવર્સિટીમાં એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ થતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખાનગી યુનિવર્સિટીમાં એસસી, એસટી અને ઓબીસીના કેટેગરીના વિદ્યાર્થીઓનું મેરિટ લિસ્ટ બતાવ્યા વિના જ પ્રવેશ ફાળવી દેવામાં આવતો હોવાનો એનએસયુઆઈનો આક્ષેપ છે. હાલ આ તમામ યુનિવર્સિટીના સંચાલકો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. પૂર્વ પતિએ પત્ની સામે જ પ્રેમીની હત્યા કરી. ahmedabadમાં ગઈકાલે મોડી રાતે સરખેજમાં ખૂની ખેલ ખેલાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. લિવ ઇન રિલેશનશીપમાં પ્રેમી સાથે રહેતી મહિલાના પૂર્વ પતિએ જઘન્ય કૃત્ય આચર્યું હતું. મોડી રાતે સાડા બાર વાગે ઘરનો દરવાજો ખખડાવી પૂર્વ પતિએ મહિલાની સામે તેના પ્રેમી પર છરીનો ઘા ઝીકી તેને મોતને ઘાટ ઉતારી દીધો. સાત મહિનાથી મહિલા તેના પતિને છોડી પ્રેમી સાથે રહેવા માટે ગઈ હતી. એક ઓગસ્ટથી એર india ની ahmedabad લંડન ગેટવિકની ફ્લાઇટ્સ બંધ. એર india એ પોતાની વેબસાઇટ પર પ્રેસ નોટમાં જાહેરાત કરી કે એક ઓગસ્ટથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી એર india ahmedabad અને લંડન હિથ્રો વચ્ચે અઠવાડિયામાં ત્રણ વખત ફ્લાઇટ્સ ચલાવશે. અગાઉ આ ફ્લાઇટ સેવા ahmedabadથી લંડન ગેટવિક વચ્ચે અઠવાડિયાના પાંચ દિવસ આપવામાં આવતી હતી, જેમાં આ ફેરફાર કરાયા છે. આ ફેરફારો ફ્લાઇટનું ફરીથી સંચાલન કરવા માટે આંશિક રીતે કરાયા છે. વિજય સેંગરના જીમમાં બબાલ થઈને આઈપીએસ પહોંચી ગયા. gujarat એન્ટી ટેરરિઝમ સ્ક્વોડને ફરી એક વખત લોટરી લાગી. ગત મહિનામાં એપ્રિલ મહિનામાં gujarat એટીએસે ઉત્તર પૂર્વોત્તર રાજ્યોમાંથી ચાલતા ગન લાયસન્સ રેકેટનો પર્દાફાશ કરી મણિપુરના નાગાલેન્ડ ખાતેથી લાખો રૂપિયા ખર્ચી હથિયાર, પરવાના તેમજ વેપન ખરીદનારા અનેક ગુનેગારોની ધરપકડ કરી હતી. ત્યારે ફરી એકવાર gujarat એટીએસે રાતોરાત ઓપરેશન ગન ગેંગ પાર પાડી દીધું અને ahmedabadના સાત લોકોની ધરપકડ કરી. આ આરોપીઓમાં ahmedabadના જાણીતા જીમની ચેઇન ચલાવતા વિજય સેંગરની ધરપકડ થતાં શહેરની વેપારી અને પોલીસ સર્કલમાં હલચલ મચી ગઈ. જો કે આ કેસમાં એક ગન હાઉસના સંચાલકની ભૂમિકા મહત્વની બની રહી છે અને એટીએસ તેની પણ તપાસ કરી શકે છે. ahmedabadના ત્રણ સહિત રાજ્યમાં પાંચ લોકોને ત્યાં આઈટીના દરોડા. ઇન્કમટેક્સ રિટર્નમાં ખોટી માહિતી અને વિગતો દર્શાવી હોવાના આક્ષેપસર આયકર વિભાગે દેશભરમાં વ્યાપક પ્રમાણમાં દરોડા પાડ્યા હતા. તેમાં ગુજરાતમાં પંદર સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા છે. આ દરોડાના પગલે ખોટા રિટર્ન ભરનારા કરદાતાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આ દરોડાની કાર્યવાહી હજુ ચાલુ હોવાથી કરચોરીનો આંકડો જાણી નથી શકાયો. એડવર્ટાઇઝિંગ એજન્સીઓએ હવે લાયસન્સ ફી ચૂકવવી પડશે. ahmedabad શહેરમાં ખાનગી મિલકતો પર લાગેલા જાહેરાતના હોર્ડિંગ્સ પાસેથી વસૂલવાની થતી એજન્સીઓએ હવે લાયસન્સની ફી ચૂકવવી પડશે. આજે gujarat હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ કેસમાં સ્પષ્ટતા કરી છે કે હોર્ડિંગ્સ હટાવવા પરનો સ્ટે લાયસન્સ ફીની વસૂલાત પર લાગુ પડતો નથી. આ સ્પષ્ટતાને કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનને બાકી નીકળતી આશરે બાણું કરોડ જેટલી મોટી રકમ પરત મળે એવી શક્યતાઓ ઉજળી બની છે. જાહેર રોડ ઉપર ગંદકી કરશો તો દંડાશો. શહેરની કન્સ્ટ્રક્શન સાઇટો દ્વારા રોડ ઉપર માટી અને સાઇટ પરથી પાણી રોડ ઉપર નાખવામાં આવતું હોય છે, જેના કારણે ગંદકી અને રોડને નુકસાન થતું હોય છે. એસજી હાઈવે પર રાજપથ રંગોલી રોડ ઉપર એસકે ફાર્મ પાસે ચાવડા ઇન્ફ્રા લિમિટેડ દ્વારા નિર્મા કન્સ્ટ્રક્શન સાઇટ બનાવવામાં આવી રહી છે, જેના દ્વારા સાઇટ પરનું પાણી રોડ ઉપર નાખવામાં આવ્યું હતું, જેના પગલે ઉત્તર પશ્ચિમ ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા રૂપિયા એક લાખનો દંડ ચાવડા ઇન્ફ્રા લિમિટેડને ફટકારવામાં આવ્યો છે. એએમસી એસ્ટેટ વિભાગની ટીમ પર હુમલો. આનંદનગર વિસ્તારમાં ઉત્સવ ગાર્ડન નજીક ભરાતા શાક માર્કેટ પાસે રોડ ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ થાય એવી રીતે દબાણ કરીને ઊભી રહેતી લારીઓને આજે પંદર જુલાઈના રોજ દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ જ્યારે દૂર કરવા ગઈ ત્યારે ટીમ ઉપર હુમલો કરવામાં આવ્યો. એસ્ટેટ વિભાગના કર્મચારીઓ દ્વારા અને બાઉન્સરો ટીમ સાથે જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે સ્થાનિકો દ્વારા દબાણો કરનારી લારીઓને જપ્ત કરવામાં આવી રહી હતી, ત્યારે પથ્થરમારો કરવામાં આવ્યો અને ગાડીનો કાચ પણ તોડવામાં આવ્યો. આ મામલે એક મજૂરને ઇજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.